જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. એ ધમાકાદાર બ્લોગ લઈને આવી ગયા છે આપણે ગૌરી ગીર ગૌશાળામાં. મસ્ત મજાના આપણે ઘરે મહેમાન આવ્યા તો તમને ખબર જ છે ને, મહેમાન છે ને સારિયા હજી શિવુને નમાડે છે અને તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. અને ક્યાં જવું એ તો આપણે છે ને હીરને જ પૂછી. તો આપણે તૈયાર થઈ ગયા બેટા, આપણે ક્યાં જવું?
દરિયા.
દરિયે જવું છે અમારે. મોટે સ્વિમિંગ પુલે જવાનું છે.
દરિયામાં જાઉં.
તો બહેના રેજો, અમારું મોટું સ્વિમિંગ પુલ છે. છોકરીઓ આવ્યું ને તઈને કહેતી હતી નાવું નાવું નાવું, તમે ગાલો ફાઇનલ નવરાવા લઈ જાય.
હું કહું મમ્મી, કેવડું સ્વિમિંગ સ્વિમિંગ પુલ છે ને, આકાશથી ધરતી સુધીનું એવડું મોટું સ્વિમિંગ પુલ છે. આપણે સ્વિમિંગ પુલ બનાવવાની જરૂર છે નહીં, પાસે સ્વિમિંગ પુલ છે. મોટર હાકી મૂકવાની, ત્યાં જવાનું, મસ્ત નાઈ આકાશમાં.
હા, તો આપણે અને કૃપા મસ્ત તૈયાર થઈ ગઈ છે, ધમ ઉપર તૈયાર થઈ ગઈ છે. અને આપણી ગાયો બધી છે ને બધું નાખી દીધું છે, ખાય છે, બધીને લીલાનો ચારો કર્યો છે, તો મસ્ત મજાની ખાય ને આપણે હવે જાય છે. અને હા, આપણી ગાયોનું મિલ્કિંગ કરીને જાય એટલે વાગ્યા છે અટાણે પાંચ પાંચ વાગ્યા છે ને આપણે છે ને નજીક જ છે આપણે સ્વિમિંગ પુલ, તો ફટાફટ આપણે અહીંયા જઈએ. અને તમે બે એના રહેજો, અમારું સ્વિમિંગ પુલ કેવું છે જામાં. આપણે જો મસ્ત મજાના થઈ ગયા છે, ગાડીમાં રામપ્યારીમાં બેસી ગયા, નીકળી ગયા છે. અને તમને એમ લાગતું હોય કે બધા ઘર કાંઈ નાખી, તો હું તમને બધાને બતાવું કેમ કે અમારી ગાડી છે એક ઈકા જેટલી, એક ઈકા જેટલી છે ને ગણ કરે છે, તો ઈકા જેટલા માણસો માઈ જાય છે. જો રમેશભાઈ, હાકેડ નથી થતી ને?
હા, જરાય નહીં ને.
હે,
અમે આનું આવું અમે ટેવાઈ ગયેલા સહી.
એવું ને?
હા,
તમારા મોટરસાયકલમાં તમે કેટલા માઈ જાવ?
છ જણા, છ જણા.
છ માઈ જાવ. તો અમારા રામપ્યારીમાં તો બધા માઈ જ જાવ ને.
હા,
તો આ ડ્રાઇવિંગ કરે છે અને આપણે જો બેન ને હીર ત્યાં માઈ ગયા છે અને આ બેન ને પછી કૃપુ હા હુઈ ગઈ.
અને આજે છે ને, આજે આજે છે ને આપણે વિશ્વનું સૌથી મોટું સ્વિમિંગ પુલ છે ને, એને એની અંદર છોકરાઓને નવરાવા લઈ જાય છે.
બરોબર છે.
વિશ્વનું સૌથી મોટું સ્વિમિંગ પુલ.
સમુદ્ર કે સમુદ્ર નો. અને ઓને જો ધુવી તો ખબર છે ને, ઓન ધુવી આ બેઠી છે, તો મસ્ત મજાના બધા માઈ ગયા કા ધુવી?
આપણે હા.
તો હાલો હવે આપણે છે ને હર્ષદ જવાનું. બેને જો પ્રસાદી લઈ લીધી છે. ટ્રાફિક એવી છે. જો અહીંયા આપણે મંદિર છે, તો બધા મસ્ત મજાના દર્શન કરી લ્યો માતાજીના. વધારવાનું હોય અને કંઈક નવીન આવ્યું છે શ્રીફળ વધારવાનું, લાગી ન જાય સંદર રેવા દે, સટકી જાય. તો પાણી ઓટોમેટિક એમ ભરાતું આવે, પછી નળે જ પીવાનું છે ને પીવું હોય ને.
હમ
આ સુવિધા બહુ મસ્ત છે, જોરદાર હો.
બોલવું ના જેવું.
તો આપણે મસ્ત મજાના માતાજીના દર્શન કરીએ અને આપણે દરિયે આવી ગયા છે. મસ્ત દરિયો જો ઘૂઘવાટા કરે છે, બહુ સરસ મજાના. અને આ સમુદ્રમાં નાહવાની કંઈક અલગ જ મજા આવે, પણ હજી અમે નાહવા નથી ગયા છે.
આપણે જો મસ્ત મજાના દરિયો નાય નીકળી ગયા છે અને આપણે હરસિદ્ધિ વનમાં એન્ટ્રી કરી દીધી છે મસ્ત મજાની જોડ. તો જો અહીં ભાણજુ હિસકે હે ને સબસ્ક્રાઈબર મળી ગયા છે, મસ્ત મજાના હિસકા ખાય છે જો. અને એનો વ્યૂ જો કેટલો મસ્ત આવે. અને આ બાલ વાટિકા હે બધા મસ્ત મજાના અને નાના બાળકો માટે શેપ વાળી જગ્યા, રેતે પણ નાખેલી છે, એકદમ જોરદાર વ્યૂ છે. અને આપણે હે ને રમેશભાઈને જ પૂછીએ. રમેશભાઈ, કેવું લાગ્યું તમને બાલ વાટિકા?
હા, અરે બહુ મજા આવે એવું. અને ભાઈ ગમે ત્યારે તમે કોઈ આવો ને ફૂલ ફેમિલીમાં આવો એક વખત, નાના નાના બાળકોને અહીં આપણે પોરબંદરથી દ્વારકા હાઈવે હર્ષદ માતાજીનું મંદિર છે ને, હર્ષ એથી એની પાછળ આવી જાઓ ને એટલે સામે ઓલી બાજુ દરિયો છે અને આ બાજુ આપણે હરસિદ્ધિ વન છે.
હા બરોબર.
અને નાના નાના બાળકોને ફૂલ ફેમિલી લઈને આવો ને તો આખા દિવસનો સમય લઈને આવજો, કારણ કે આખો દિવસ અહીંયા ઓછો પડશે. બહુ જબરજસ્ત વિશાળ ગ્રાઉન્ડ છે, બરોબર, બહુ મજા આવે એવું.
અને હા, અને પાછું શેપ વાળું કા આમાં કોઈ કાંઈ આમ બાળકોને કઈ થાય નહીં, નીચે એટલી મસ્ત રેતી નાખેલી છે જો.
હા છે, હા હા, બહુ મજા. હા હા, તો નાના નાના બાળકોને લઈને એક વખત વિઝિટ અવશ્ય કરજો, બહુ મસ્ત મજા, બહુ મજા આવે એવું છે.
તો આમ બધે જો આમ ક્યાંય નાખી નજર નતું તે એટલું વન છે મસ્ત મજાનું.
સેલ્ફી પોઈન્ટ ને બધા અહીં છે,
હાલો અહીંયા જવાના જ છે આપણે, સેલ્ફી પાડવાની છે, ફોટા પાડવાના, બાળકો જો અહીંયા જ રોકાઈ ગયા.
એક એક જગ્યાએ હિંચકા ખાય.
મસ્ત મજાની આપણે ફોટોગ્રાફી છે, તો આપણે બધા ફોટા પાડીએ છીએ. તો આવી રીતના જો બધા પોઈન્ટ છે ફોટા પાડવાના, સરસ મજાના. અને નીચે જો કેવું ગાર્ડન મસ્ત છે, જોરદાર. હું તો કહું કે આ વ્યૂ આગળ જરૂર આવવું જોઈએ, જો આ બધું બહુ મસ્ત છે નજારો. મયુરા, તો આપણે મસ્ત મજાના સેલ્ફી લેવામાં છે ત્યાં આવી ગયા છે, મસ્ત મજાની સેલ્ફી લેશે. તો સરસ મજાનો નજારો છે અહીંનો.
તમે બ્લોગર છો?
હા, જય શ્રી કૃષ્ણ. કે મજામાં ને?
જય શ્રી કૃષ્ણ. હા,
આજે તમે હરસિદ્ધિ વનમાં ફરવા આવ્યા કા? કેવું લાગ્યું તમને હરસિદ્ધિ વન?
મજા આવે.
મજા આવે છે, બહુ જ સુંદર છે.
હા, તમે ક્યાંના છો?
પોરબંદર.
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 હા, તો તો નજીકના.
હા, તમે ક્યાંના છો?
અમે બસ અહીં દેવળિયાના.
હા હા
વિડીયો જોવશો? હા, એટલે જ ઓળખાણ પડી કા.
હા.
તો આપણે મસ્ત મજાના સબસ્ક્રાઈબર ફૂટકી ગયા છે આપણે છે અને હરસિદ્ધિ વનમાં પણ એ પણ જોવા આવ્યા છે. એ લોકો કે બહુ મજા આવી છે અને હું એમ કહું તમે પણ આવો ત્યારે છે ને જરૂર વિઝિટ કરજો.
Bye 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 bye.
તો જાય બધા ફોટા પાડે છે, મસ્ત નજારો વ્યૂ છે સરસ મજાનો.
હાલો હર્ષિધધિ વન, હાલો હર્ષિધધિ વન, હાલો હાલો પાંચસો રૂપિયા, હાલો હાલો
અરે બેન, તમારી ફી બહુ મોંઘી છે હો, કાંઈ વ્યાજબી કરો. અમારે હર્ષિદી વનમાં ફરવા જવું છે, પણ થોડુંક તો વ્યાજબી કરો, તમારી ટિકિટ બહુ મોંઘી છે.
હા ચાલો ચારસો.
ચારસો એસી ને આટલા બધા ના હોય બેન, ખાલી આટલામાં સકર મારવી એમાં હે એમ નહીં, તમારે ઘર બર હોય વાત સાચી, પણ આટલામાં તમે જોતો આ આટલી જગ્યામાં તમે પાંચસો એસી લઈ લ્યો.
હવે યાર અમારે બધું ઘર બર બધું હોય યાર.
અમારે નાના છોકરાને તમે આમ ન કરો, થોડુંક ચારસો એસી ન લેવાના હોય તમારે, કાંઈક તો વ્યાજબી કરો.
ચારસો એસી હાલો ચારસો એસી, તમારે ચારસો એસી લાવવો હોય ચાલો બેસી જાઓ. આ જો બે બેન બેસી ગઈ ચારસો એસી માં, કઈ ભાવ કઈ એ પાંચસો માં બેસી.
સારું હાલો બેન, તમે તો હે ને એમ બેન તમે ચારસો એસી રૂપિયા ટિકિટ દીધી છે, બરોબર? તો હાલ આપણે સકડામાં બેસી જાય છે.
હા એ પાંચસો માં બેસી.
ગાઈસ, મસ્ત મજાનો સકડો મળી ગયો છે ને આપણે છે ને ફરવા લઈ જાય છે ને આપણે જો અહીં સકડામાં ચડી જાવ, ઠેકડો મારી.
ઉઈ
એ ભગવાન, હાલો બેન જવા દ્યો.
હા આવી ગયા ને
હા હા, તમે તમારે
પાંચસો દેવો ચારસો એસી.
ચારસો એસી ભાઈ. હાલો આગળ, હાલો આગળ, હાલો. અહીં ફોટોગ્રાફી હાલે છે ને જો બધા, અને અત્યારનો જે વ્યૂ આવે ને, ઓહો, નજારો જ કંઈક અલગ છે, વાહ.
હાલો પાંચસો માં પાંચસો માં આખું હરસિદ્ધિ વન પાંચસો રૂપિયામાં હાલો આવી જાઓ અને આખો રાઉન્ડ મારી દઈએ. પાંચસો રૂપિયા ફૂલ ફેમિલી હોય, બે જણા ચાર જણા, હાલો આવી જાઓ, આખું ગ્રાઉન્ડ ની વિઝિટ કરાવી દો.
ભાઈ અમારે આવવું છે, પણ તમારી વિઝિટ થોડીક અમને મોંઘી પડે છે.
પાંચસો રૂપિયા બેન બરાબર જ છે. આખું આ રાઉન્ડ છે ને દસ કિલોમીટરનો છે અને ટોટલી વસ્તુ
દસ કિલોમીટર ના હોય, આમ થોડોક જ રાઉન્ડ દેખાય, તમારી વિઝિટ થોડીક છે ને.
તો ના ના અને તો અહીંથી વાંચી લગાડીને છે પાછળના છે છેવાડો સુધી અને ત્યાંથી આખો રાઉન્ડ મારીને પાછું આ જ જગ્યા ઉપર તમને હું છોડું અને બધી જગ્યાની તમને આખી ગાઈડ કરાવું કે આ જગ્યાએ આ છે ને અહીંયા આ વસ્તુ છે. અને એક પણ પોઈન્ટ તમને હું છે ને છૂટવાને મિસ નહીં કરવા દઉં, બધાય પોઈન્ટ તમને લેવડાવી લઈ અને આખા ફેમિલી પાંચસો રૂપિયા બરાબર છે. હાલો બે હાલો પાંચસો પાંચસો પાંચસો.
પાંચસો રૂપિયાની થોડુંક વ્યાજ આવું છે, થોડાક વ્યાજબી કરો ભાઈ, અમારે નાના છોકરા બે જણા છે નાના.
ના ના બરાબર, પાંચસો રૂપિયા બરાબર છે. તમારું માન રાખીને બરાબર છે ચારસો ને પચાસ રૂપિયા આપી દેજો બેન. હવે માંથી એક પણ રૂપિયો હું ઓછો નહીં લઉં.
હા વાંધો નહીં, અમારે વેફર ના થઈ ગયા બરોબર ને?
હા હાલો કઈ વાંધો નહીં. હાલો હા કેટલા જણા છો?
હા ચાલો, બે જ જણા છે.
હાલો બે જાઓ. હાલો હાલો પાંચસો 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 માં વિઝિટ. હાલો બે ગયા બધા.
હા બે ગયા, હાલો.
હાલો ઓકે.
આપણે છે ને હર્ષિ જીવનમાં હાન પાડી દીધી છે ને આટલી બધી મજા આવી છે, વાત જ ન પૂછો ને. અત્યારે વ્યૂનો નજારો તમે જોઈ લો, અને પછી આપણે ઘરે જઈને આપણે કંઈ કામ નથી, ખાલી જમવાનું બનાવવાનું છે. ભાઈ કેવું, ભાઈ કામ બેન કેવું લાગ્યું તમને હર્ષિ જીવન?
ભૂખ લાગી ગયો, બહુ મજા આવી, બહુ મજા આવી યાર.
હે તો એ તો દરિયામાં તો ન પડાય
દરિયો ઉધા નતો લઈ જઈ થયું વળી. આ તો દરિયો બહુ ઊંચો આવી ગયો હતો.
એવું.
હા
તો મસ્ત મજાના. હાલો આપણે હવે જાવું, તમે જાવું ને કેવી મજા આવી બેટા?
બહુ ઘરે જઈને પેલું કામ પેટ પૂજા કરવી.
એમ ને? તો સારું. હમ
હા, પેટ પૂજા પછી
પેટ પૂજા એટલે શું માં?
ખાવાનું.
મારો દીકરો તું બનાવીશ ને?
આજે આજે છે ને ક્યાં ગઈ હતી હીરી?
હે?
દરિયામાં, દરિયામાં ગઈ હતી, દરિયામાં.
અને કૃપી જો, કૃપી રોવે. કુપુ હાલો માં, હાલો ઘેર જાવ, હાલો થાકી ગઈ યમ્મા.
ભાઈ કૃપાને હું લઈ લઉં. હાલ કૃપા,
તો બેન તમને કેવી મજા આવી હરસિદ્ધિ વનમાં?
બહુ મજા આવી હો.
હે,
આવી તો ક્યાંય મજા ન આવી, બહુ મજા આવી.
એકદમ નજારો બહુ સારો છે કા?
હાલ. હા,
એ હું કે રમેશભાઈ અત્યારે હાંજ પડી ગઈ.
અરે પણ હાંજ પડી ગઈ ને મજા આવી છે ને વાત આવી મજા ખરેખર છે ને, આપણે કદાચ ગમે ત્યાં જઈને તો મજા ન આવે બહુ. અને નાના બાળકોનું મેં જે આમ આગળ કીધું ને એમ બહુ મજામાં કૃપાને ત્યાં જવાનું મન જ નથી થતું કે આ જ રહેવું. બધી મારી નાની નાની ઢીંગલીઓ છે ને બધી જ આ ધ્રુવીન કે હા એ કે ક્યાંય જવું નથી, અહીંયા રહેવું હજી.
ધુવીનની હીરુન અને
પણ હવે સમયની થોડીક પાબંદી છે, આપણે હજી ઘરે જઈને અહીંથી દસ કિલોમીટર આગળ દસ બાર કિલોમીટર છે અને રસોઈ બનાવવાનું આવું બધું હોય તો સમયની થોડીક પાબંદી આપણે ધ્યાનમાં રાખીને હવે નીકળીએ આપણે.
હા તો બોલો હરસિદ્ધિ માત કી જય.
જય. ઉભા રહ્યો, ઉભા રહ્યો, અહીંયા આવતા રહ્યો. આ બાજુ તમે આમ આવતા રહ્યો.